આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની અઠવાલાઇન્સ ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ હતી, જેમાં surat કમિશનરના હસ્તે રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવા સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. સાથ surat પોલીસનું બે હજાર છવ્વીસનું લક્ષ્ય નો ડ્રગ્સ અભિયાન અને સાયબર crime પર લગામ કસવાનો છે તેમ તેમણે જણાવ્યું છે. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સમગ્ર દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, ત્યાં surat police દ્વારા પણ surat police ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. ત્યાં surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવામાં આવી હતી. આ પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પોલીસની અલગ અલગ પ્લાટૂન દ્વારા પરેડ પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેરના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું અને surat પોલીસની વિવિધ પાંખો દ્વારા શિસ્તબદ્ધ પરેડનું પ્રદર્શન કરાયું હતું. પ્લાટૂન કાર્યક્રમમાં જોવા મળ્યા હતો. તો આ વર્ષની ઉજવણીમાં વિશેષ આકર્ષણ મહિલા સશક્તિકરણ રહ્યું હતું. પોલીસ વિભાગની મહિલા ટુકડીએ અદ્ભુત કદમતાલ મિલાવી નારી શક્તિનો પરિચય આપ્યો હતો. એટલું જ નહીં, સુરક્ષામાં મહત્વનો ફાળો આપતા ડોગ સ્ક્વોડના તમામ શ્વાનોએ પણ પરેડમાં ભાગ લીધો હતો. શિસ્તબદ્ધ રીતે કરાયેલી આ પરેડ જોઈ ઉપસ્થિત નાગરિકો મંત્રમુગ્ધ થયા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોતાના સંબોધનમાં સુરતને મિની ભારત ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે નેવું લાખની વસ્તી ધરાવતું આ શહેર વિવિધતામાં એકતાનું પ્રતીક છે. surat પોલીસની વિશેષતા એ છે કે અહીંના જવાનો તમામ ભાષાઓમાં વાતચીત કરી શકે છે, જે બહારથી આવીને વસેલા લોકો માટે આશીર્વાદરૂપ છે. તેમણે surat પોલીસની કામગીરીને બિરદાવી તમામ કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. સાથે બે હજાર છવ્વીસનું લક્ષ્યનું ડ્રગ્સ અભિયાન અને સાયબર crime પર લગામ કસવાનું છે. સાથે કહ્યું હતું કે ગેરકાયદે મિલકતો પર હથોડો ઝીકાશે, જેને લઈ જનતાનો સહયોગ આપવા પણ જણાવ્યું હતું.
ગણતંત્ર દિવસ નિમિત્તે સર્વપ્રથમ હું surat શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરતના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ઓગણીસો પચાસથી બે હજાર છવ્વીસ તક વાત કરીએ તો અમારે સંવિધાન લાગુ થયા, બધા અમે લોકો ભારતીય લોકો સંવિધાન સ્વીકાર્યા અને આજે અમે જોઈએ છીએ કે કેટલા ઝડપથી આપણા દેશનો વિકાસ થયા. એના મુખ્ય ફાળો છે કે આપણા જો અમારા ગ્રંથ છે, અમારા સંવિધાન તો તમામ ધાર્મિક ગ્રંથોથી બી પવિત્ર છે. તો એના લીધે જો આજે એકસો બ્યાલીસ કરોડના દેશમાં જો અમે જે રીતે બધા લોકો એક સાથે હળી મળીને રહેતા હોય છે, અલગ અલગ અમારા જો ડાયવર્સિટી એટલી છે છતાં અમારી યુનિટી છે, ચાહે અમારા ભાષા હોય, ચાહે અમારા જો અલગ અલગ પ્રકારના મેળા તીજ તહેવારો હોય જોઈએ. અને આ જ રીતે surat શહેર જો નેવું લાખની વસ્તી ધરાવતા શહેર છે, જેને અમે મિની ભારત તરીકે ઓળખીએ છીએ, કારણ કે અઠ્ઠાવીસ રાજ્યોના લગભગ ચાલીસ લાખ લોકો આપણા surat શહેરમાં રહેતા હોય, ગુજરાતના તેત્રીસ જિલ્લાના લોકો અહીંયા રહેતા હોય, તો મિની ગુજરાત બી છે, મિની ભારત બી છે. તો આ પ્રકાર જે રીતે surat એના દાખલા છે કે લોકો હળી મળીને અમારી ઇન્ડસ્ટ્રીઝ હોય, કામ ધંધા, બિઝનેસ હોય, બધા જો ઝડપથી વિકસાવવામાં જો જે રીતે કામ કરે છે, એના માટે એના હું આભાર માનું છું.
પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત તમામે દિલથી રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપી હતી.